Jahangirpura વિસ્તારમાં ચડ્ડી બનિયાનધારી ધાડપાડુ ગેંગનો આતંક વધ્યો છે, ત્યારે એક જીબીના કર્મચારીને માર મારી લૂંટ ચલાવતી ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે.
Jahangirpura વિસ્તારમાં ચડી બનિયાનધારી ધાડપાડુ ગેંગનો આતંક વધતા રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. 7 જેટલા ધાડપાડુએ ધાડ પાડવાના ઈરાદે નંદનવન સોસાયટીમાં ઘૂસીને કેટલાક મકાનોના દરવાજાને બહારથી બંધ કરી પરિવારને તેના જ મકાનમાં બંધ કરી ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ એક કર્મચારીને જાહેરમાં મારમારી હુમલાખોર ધાડપાડુઓ ભાગી ગયા હોવાનું પણ સામે આવ્યું છે. આ ધાડપાડુ ગેંગ સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. અંગે સ્થાનિકે જણાવ્યું હતું કે 7થી 8 જેટલા ચડી બનિયાનધારી ગેંગના સભ્યો સોસાયટીમાં ઘૂસી ગયા હતા. લગભગ 6 મકાનોને બહારથી બંધ કરી પરિવારને અંદર બંધ કરી દીધો હતો. ત્યારબાદ એક મકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો, બીજા મકાનમાં ગ્રીલ ખોલી અંદર ઘૂસી ગયા હતા. જો કે એ દરમિયાન સોસાયટીમાં રહેતા એક કર્મચારી ચેકિંગ અર્થે જવાનું હોવાથી બહાર નીકળતા કેટલાક શકમંદ દેખાતા પૂછ્યું તો તેમની ઉપર તેમણે હુમલો કર્યો હતો. અગાઉ પણ થોડા દિવસો પહેલા જ આ જ સોસાયટીના આગળની હરોળમાં ચોરીનો બનાવ બન્યો હતો. લગભગ પોલીસ ફરિયાદ પણ કરાઈ હતી. અમે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા તો અમને અરજી લખીને આપી દો તેવું કહેવામાં આવ્યું હતું.
નંદનવન સોસાયટી જહાંગીરપુરા છે. કાલે સવારે લગભગ 2થી 4ના અરસામાં 7 ચોર અહીં ઘૂસ્યા હતા, ચડ્ડી બનિયાનધારી હતા અને તેઓ અહીંયા આગળ ચોરી કરવા માટે જ આવ્યા હતા અને પૂરી તૈયારી સાથે આવ્યા હતા ચોરીની. અને આ સીધી આખી લાઇનમાં બધાના ઘરના આગળાઓ મારી દીધા હતા, બહારથી લોક કરી દીધા અને બધાને પેક કરી દીધા હતા. અને મારા બાજુના ઘરે તોડ્યું હતું, બારી ખોલીને લોક ખોલી નાખ્યું હતું, પણ અંદર કંઈ નહીં હતું. એટલે પછી એ સીધા સામેના ઘરે ગયા અને ગ્રીલ ખોલી નાખી હતી. તે અરસામાં વોચમેન આવે છે, વોચમેનને પણ ખબર નથી પડતી કે અહીંયા ચોર છે, પણ એ સામે છેલ્લી લાઇનમાં એક જીઈબીના સાહેબ છે, એ સાહેબને ચેકિંગ માટે જવાનું હતું અને એ સાહેબ જતા હતા ત્યારે ચોર ઉપર હતા અને એ સાહેબને લાગ્યું કે અહીંયા કોઈક છે, એટલે એ સાહેબ સીધા બહાર આવીને પૂછે છે કે કોણ છે. એટલે એ પેલા ચોરે સીધો હુમલો કર્યો. 3થી 4 જણા હતા અને પછી પાછા બીજા પાછળથી આવે છે અને બધા થઈને હુમલો કર્યો સાહેબ ઉપર અને જાનલેવા હુમલો કર્યો હતો અને પથ્થરથી માર્યા હતા એમને અને એમને પણ વાગ્યું પણ છે ઘણું બધું.
પહેલાં બી ચોરી થઈ હતી? પહેલાં બી આવ્યા હતા 2-3 દિવસ અગાઉ?
2-3 દિવસ અગાઉ આગળની લાઇનમાં ચોરી થઈ હતી,
ત્યારે પોલીસ ફરિયાદ કરવા ગયા હતા તમે?
ત્યારે પણ પોલીસ ફરિયાદ કરે એટલે આગળ હવે એ લોકોએ ફરિયાદ કરી હતી અને પછી કાલે પણ અમે ગયેલા અને અમે ફરિયાદ કરવા ગયેલા, પણ સાહેબે કહ્યું કે અરજી લખીને આપી દો, અમે જોઈશું.
હા,
એટલે Jahangirpura police station.
કયા પોલીસ સ્ટેશનમાં એવું કીધું?
લગભગ એક જ અઠવાડિયામાં બીજી વાર આ ધાડપાડુ ચડી ગેંગના બદમાશો સીસીટીવીમાં કેદ થઈ ગયા બાદ પણ પોલીસે અરજી આપવા જણાવતા સોસાયટીવાસીઓ પોલીસ સામે પણ નારાજ હોવાનું જાણવા મળ્યું છે. Azhar Qureshi, 24 News.